આ 1200 બનાવાળા કરે ગોડો રે મલ.
એ ધમા, હા. હું તો નવરાત્રી આવેલી છે કે નહીં?
હોય.
મારે તો અમે લશ્કરી છે જ લાવલ.
હોય, તારે તો શું?
નવે નવ દાડા ભાઈબંધ આખી લશ્કરી ભરી.
હા.
નવે નવ દાડા નોખે નોખે નોરતા જોવા આવે.
અમે તો શું નવરાત્રી જોવા આવે?
કેમ?
લક્ઝરી લાવે એટલા પૈસા ને તમે પાડો લાવેલો છો.
ઓહો, કોણે કીધું તું પાડો લાવવાનું?
એટલે વિચાર છે તો લાવે.
ના લવાય ને તો ખબર ના પડે તમે પાડા 5 લાખ હકલાય.
એટલે આકલે પર એનું શું?
અમે તો હમણાં તો એક દાડો અમદાવાદ ને ગાંધીનગર ને સુરત ને નવે નવ દાડા.
તો તમારે કઈ પૈસા છે એટલે તમે તો જવાના જ.
લાવવાના જ.
અમારે કઈ હતા પણ અમે આકલ્યા પર.
તમે હાથે આગલે એમાં કોઈ શું કરે?
એ વાત તો હા. હે લાલા.
હા.
અમન તો લઈ જાતો ફરવા.
તમે લાયા હતા ને 5 લાખ નો પાડો, લઈને ફરો.
પણ એ પાડામાં બેહીને હું હમણાં ફરવા નીકળ્યો તો વસ્તી આમ છે કે યમરાજ આયા અને મને પાડાની મારી પથારી ફેરવી નાખી.
અમે તમે છો ધમ રેવાની.
તમારી લક્ઝરી અમે આવે તો તમારી લક્ઝરી બક્ઝરી બધું ફેદલ પડી હોય.
એમ ના ફેંકાય.
પાડામાં કોણ આવે ખબર છે ને?
હા, એ તો ખબર છે.
તો ભલે.
પાંચ માં તો તમારા પાસે મેળ આવે ને તો દહેરાના દાડા પાસે હું તો લક્ઝરી કેનેડા જોઈ રહ્યો.
એવું એમ?
દરિયા વાળો લક્ઝરી પાંચ લગાવવું પડે.
પણ કેનેડા લક્ઝરી ના જાય.
ના કેમ થાય? પાંચ લગાવીને આવવાની ઘોડા.
ના જાય.
આ ભાઈબંધ
હવે મને રાવા દે ને મારા બેટા એને લપો વધી જાય એવું લાગે.
ભાઈબંધ રહ્યા ને એને દાડી આલી પડી બાર કે બેઠા બાર હલાય હલાય કરશે.
હા. એટલે આમ તો હોતું છે બધા.
એટલે પોસે પર આમ તો.
એટલે નવરી બધા બેઠા રેતમાં માંડી.
એની મોડી આમ તો નવરાત્રી આવી છે કે નહીં?
હા.
નોરતામાં ફરવા આવવાની વાતો કરાવરા.
એમ?
ઓ.
અને તું ક્યાં લક્ઝરી લાવ્યો?
ઓ અલ્યા, પણ હું તો મારી સાયકલ ને લક્ઝરી કહું છું.
ઈ પેલી હમે કરાય ટાટીઓ કરે.
ઈ તો સોનો રે કરાઈશ પછી.
આવી શું ફેંકે લાલા તું?
બસ નવા માણસને ભાઈ એટલે બી ફેંક ફેંક કરે છે. તમારથી કેમ હું અજાણ છું? અને એલા ભાઈ, તું ક્યાં લાવ્યો પાડો?
ઈ તો 5,000 નો પાડો લાવ્યો તો બે ત્રણ વધી ગયા મેડો.
ડાયરેક્ટ 5 લાખ એમ મેડો વધે?
મેડો વધુ વાર ક્યાં લાગ્યો?
હવે રેતમાં માંડવાની ચેડ મેલો અને હવે નવરાત્રી ઢુકડી આવી છે, તે કાંઈક આયોજન કરો, બીજું બધું મિલી ગયો ચેડ.
એટલે હું આયોજન તો કરવું પડશે.
હા, શું વિચાર છે? નવરાત્રી બનાવી દે કે ને ગામમાં મને?
ઘણો ઘણો અમે ક્યાં ના પાડવાના છે?
તો ભેગું રહેવું પડે પાછું.
હા, પણ રન.
એમ બધા ભેગા થઈને આપણે કરો તો થાય, નકર તો થોડું થવાનું છે.
હમ.
એ વાત તો તમારી હા.
હા, અત્યારે તો યુવાન જેટલું કરે એટલું થાય છે. એટલે આ બીજા ગપ્પા મિલી ગયો ને હેડો કાંઈક હવે એનું આયોજન કરાવે.
હવે કરાવવું જ પડશે.
તો એટલે સાઉન્ડ વાળાને બધાને સેટ કરવું પડશે.
હોય તો બધું ગોતવું જ પડશે ને તારે. હવે બીજા માણસને કોકને ભેગું થવા જવું પડે. આપણે ત્રણેયથી થોડું થાય, આખા ગામની સંમતિ જોઈએ એનું.
ઓવે. હા, એ તો વાત
આખા ગામની નવરાત્રી છે, આપણે એકલાની થોડું છે. બધાને આપણે યુવાનને ભેગા કરો
હમ.
અને પાછા કાંઈક નિર્ણય લ્યો આપણે. હા, બરાબર ને?
બરાબર. તો હવે મંદિરે સાફ સફાઈ કરી આવો.
હોય હેડો, હવે જોઈ આવો ચમનું છે, હેડો હેડો.
મારા બેટા માથે ત્રાસ છે.
માથે તો રાખ લ્યો.
જાગૃત માણસ છે એમ તો ગામ.
હોવે, જાગૃત યુવાનો. શું કરો છો લ્યા?
અમે કરા નવરાત્રી આવે છે ને એટલે.
ના ના, હારું હારું, લ્યો, કરો કરો કરો. અમે જોવા ગયા હતા, અમે આયોજન તો કરવાનું છે ને, એટલે કીધું જોઈ આવા ચમચમ છે માતાજી એમ.
તો આ બધું અમે કરી લાગશે, તમારે જે લાવવાનું એ લાવજો.
એમ હા, તો ઓલા તો હવે ચાલ. અરે અમે તો અહીં સાફ સફાઈ તો બધી કરી પડી.
હમ.
આપણે હવે ડીજે વાળાને ફોન કર્યો હોય.
હો, ડીજે વાળાને ને ઓલા વાહ ભાઈ મંડપ નું કરવું પડશે ને, લાઇટ નું ને બધું.
હા, એ કરવું પડશે.
તો ડીજે વાળાને ફોન કરો. એ બધું ભેગું જ રાખે છે ને?
હું તો કરી લે. ઈ તો બધું ભેગું હોય ને એને.
હા, તો એને ફોન કરો. ઓલો રહ્યો ને ચિયો હવે બોલો.
બોડો.
તાર કે નંબર ફોન કર.
કરો. બોડા.
બોલો બોલો લાલાભાઈ.
કેટલે હતા?
બસ આ ભાભર હતા.
એટલે આ નવરાત્રી આવેલી છે ને તમારે સાઉન્ડ ને લાઇટિંગ ને બધું જોતું હતું.
મળી જાય.
તો આવો માતા ભાભોર થી હટ.
હા.
તો વાત કરો.
માતા બેઠા હોય એમ ને?
ઓય, બધા બેઠા હતા.
આ ખાલી 2 મિનિટમાં આવે એટલી વાર.
એ સારું, આવો.
શું કીધું?
આવે રે ભાભોર.
હા, ત્યાં સુધી બેહો આપણે. અરે મથવા દો.
એવું બે.
બે.
ઓ આવો આવો.
ઓ, આવતા રહો, આવતા રહો.
બેહો.
બોલો.
હવે તાર અમે બધા યુવાનો ભેગા થઈ નવરાત્રી નું આયોજન તો દર સાલ કરે એવું કરારા છો.
બરાબર.
બરાબર.
હા,
એટલે આપણે દર સાલ ને તમને બોલાવવા હતા મંડપમાં, આ બધી આપણે લાઇટ બધી મંડપમાં
ડીજે
ડીજે ને કોઈ વળી બધું.
બધું.
બરાબર.
એટલે તમને કીધું ઓર્ડર આલો વળી. એટલે અહીં આટલું મંડપ બાંધવાનું છે બધું
હા,
ઓલી ફેર પહોંચ્યું તો ને એવું ને એવું જ બાંધતો.
અને એવું ને એવું બાંધવાનું છે.
ઓલી ફેર પહોંચી તો એવું ને.
ઓય,
મારું બેટું એમાં થોડું કાઠું પડે એમ છે ડીજેમાં લાઇટિંગ.
હવે તો તમે ગમે સેટિંગ કરી દો.
એટલે પણ પહેલા તમારે મારે ફોન કરવો હતો ને.
હવે તમે છે ને ગમે સેટિંગ કરી અને મારે તે વસ્તુ જોઈએ ને પોરના કરતા સાઉન્ડ થોડુંક સારું લાવજો પાછું.
હા,
પોર થોડો ફેર પડતો હતો ને.
સારું નતું વાગતું થોડુંક.
હોવે, અમે પૈસા આલવા હતા, મફત તો તમે આવતા નથી, બરાબર.
તો એમાં પણ થોડા વધારવા પડશે.
હવે તો વિચાર છે હેડે જ વધારવાનું તો, પણ સાઉન્ડ અમારે વાગવું જોઈએ વ્યવસ્થિત એમ ને પોરના પૈસા અમારે માથે હતા.
અરે કોક કરો હેડો.
માથે પડ્યા હતા, રમનારાને માથે પડ્યા હતા.
આ ઘૂઘરું વાગતું.
હોવે,
મારું બેટું તમે એક જ કરાવીને મેં અડધો માલ બહાર મોકલાઈ દીધો છે ડીજેની.
તમારા સંપર્કમાં હશે જ કરીને બીજા ડીજે વાળા ને એવા.
એટલે સંપર્કમાં તો છે એ.
હમ.
હવે હું કોક કરું તાર. હવે તમે કોરા હાથ મારે વરાયથી પહોંચું કરું હેડો કોક વ્યવસ્થા
એટલે કાંઈક વ્યવસ્થા કરી દો તમે. શું કીધું? અમારે પેલા નોરતેથી આવી જવું જોઈએ.
થઈ જાય, થઈ જાય તમારે.
છોકરા વાતો કરતા હતા નવરાત્રી નો બધા મંદિરે તૈયારી કરેલા છે, આયોજન કરેલા છે. આ ભાઈડા વગર તૈયારી કરેલા છે. મને રાજ શું કરે છે એ બધી ખબર પડવા જાય હતા.
ભલો કરી દે માતાજી, બધાનું સારું કરી દે, શરૂઆત મારાથી કરી દે, લોમ કર દો.
હા, બીજેના લેશો કેટલા તમે?
90,000 રૂપિયા લીધા હતા, 0.75 લાખ ને 10,000 રૂપિયા થશે.
પોર 90,000 લઈ ગયો તો 9,000 ની બાજુ નથી, અત્યારે તું હજી 1 લાખ માંગેરો છે. એમ થોડું ચાલતું હોય છે કઈ.
એટલે
અલે રે.
હા, તો કઈ મંડપ બતાતા હશે.
એટલે એ તો દારૂડિયો છે તો ને.
બસ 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 બસ, તો વાંધો
ધંધામાં તો ખાવી પડે.
એટલે પણ મારા બેટે ચેવી થોડી છે.
બસ.
એટલે આ તમને શરમ આવે છે કે નહીં? 90-90 હજાર આલો તો હરખે વાગતું તો છે નહીં. હું પોર દારૂડિયો રંબાયો તાર તો બંધ થઈ ગયું તો આનું ડીજે.
એટલે એ તો ઇલેક્ટ્રિક વસ્તુ કહેવાય, ચાલુ થાય ને બંધ થાય.
એ તો લાઈટ જાતી રહી ભૂંડા.
અલ્યા હું લાવું લ્યો 5,000 નું, હવે ગામ ધુમાડા બંધ કરી નાખે એવું વાગે. શું તારો મને તમે આ તો તમે ગણતા નહીં, બાકી બાર ગામમાં પડી પડી વાગે છે અમારે.
પડી પડી વાગે હો મારા બેટા.
વાગતી
એની તો વાત નહીં. તને અમારે ઓણ આયોજકમાં લેવો છે.
હા લેવો જ પડે ને, હું શું ગામનો નથી?
ના ના, ગામનો તું માથા ભારે માણસ એટલે અમારે આપણે લેવો પડશે હો ભાઈ એને.
એને રાખવો પડે.
આ તો સોના સોના કરો માતા છે ને કે આમ બાર ને ગયો તો ધોલાવત પરા ચિયાક ને.
ના ના, એ ભાઈ અમારી ભૂલ થઈ ગઈ.
હા તો ભલે પાછું હરખે વગાડતી પાછું સાંભળેલું છે ને.
હા, ઓણ તો કમ્પ્લીટ વાગશે.
હા એમ ના કે આપડા ઓળખાણ પાછી મોટી છે પાછી.
હા, ને કેવું પડે હો ઓણ તો.
હા એમ પાછું સારું વગાડતી પાછું.
હાર તો તમે છે ને આવી જાજો બરાબર લઈને, બધું ભૂલ ના થાય તમને.
હા, બરાબર, ગતું ના થાય ને ભૂલે,
એ તો તમે તાર અમે તમારથી બદલ.
વાંધો નહીં.
અને ડીજે હારું લાવજો પાછું.
હાર તો તમારે હો સારું લાવજો.
હા, એક નંબર,
અને લાઇટિંગ બાઇટિંગ બધું લાવજો પાછું.
એક નંબર, ઝુમર બુમર બધું લાવું હાલના તો.
અને આમ તાકો માથા ભારે માણસ રે ને એને પર સામા બામા ફૂટી જાજે.
ઓલી ફેર થોડું લાઇટિંગ પ્રોબ્લેમ હતો.
ઉવે મારું બેટું હો.
મારે મને આયોજકમાં રાખવો હોય તો પોરનો બધો હિસાબ લાવવાનો.
તો આપડા બધા અહીંયા કંદે.
હિસાબ લાય તું, હિસાબ લાય.
હિસાબ એટલે હોદે કરાવ તો.
ઈ કઈ ના જાણો હિસાબ લાય તું.
એટલે પણ સોપડા તો ઘરે પડ્યા છે.
હું કઈ ના જાણો હિસાબ લાય.
એટલે આ તો દારૂડિયો છે.
એ તો હિસાબ હલાવા હલાવા હિસાબ હલાવા.
હાલ જો ને.
એટલે હિસાબ કરાવ
હા, હલાવા હલાવા. તું તો ઢાઢ પર ઢાઢ પર ઢાઢ પર ઢાઢ પર થોડો હિસાબ.
હા એમ ના કે પોર હું નતો પાછો ખબર છે ને, એટલે મને ખબર શું હોય પાછી.
ના ના, હિસાબ બધે હાલવા. એ તો રૂપિયો એ તો હાલો.
હા એમ પાછી હાલવું પડશે એમ. અને આ હળિયું ચિયું કરી ગયું તો આ બાજુથી?
હું નતો.
હા છે આ. એટલે અમે દારૂ લ્યા એટલે હળિયું કરો એમ.
ના ના, નથી કરે.
ચિયો હતો, ચિયો ચિયો હતો, તું હતો.
હું નતો.
હું નતો આ તો.
હા ભાઈ નો તારો
અલ્યા એ આને ટાઢો પડીને બેહારો ને આયોજક ને બોલાવો.
એટલે બે ને ભયા તું બે
બેસ બેસ તું.
એટલે અમે શું દારૂ લ્યા એટલે તમે બધી હળિયું કરશો એમ?
તને તને મેન આયોજક રાખવાનો તું બેસ.
બે ના આયોજક તું સોપડા જ તને આલો છે લઈ.
હા એમ તો હવે પગ ખાધી પર આવે તો.
હા પાવી છે તું બે.
અરે તું પીશ સાસુડો પીતા છે.
તમે હવે તમે ટાઢો પાડો ને.
હા, એ તો ટાટો પાડવો જ પડશે.
આપણે હવે છે ને પૂરા આવી જાઓ. આગળ ફોન કરવો પડે ન કે અરે નાટક કરશે પૂરેપૂરો.
આમ દેખા ના કરાય.
હોવે. મને આ બધાને ફોન કરવો હોવે.
ફોન કરતા હોય.
હલો.
બોલો બોલો માનાભાઈ.
આગેવાન.
બોલો બોલો.
શું કરતા હતા?
ઘરે બેઠા હતા.
હવે અમે આ નવરાત્રીનું આયોજન કરવા યુવાનો બધા ભેગા થયા હતા.
હા હા.
માતાજી બધા ભેગા થઈને બેઠા હતા ને ઓલા બોલાય સાઉન્ડ વાળાને.
હા હા.
તે ઓલો આવ્યો છે ભાઈ ભીખો દારૂ પીને.
હા હા.
તે નાટક બધા કરે છે, મને આયોજકમાં રાખો, નાચમ રાખો, ઓલા બાપડા સાઉન્ડ વાળાને એક ઢોલ છોડી ને એવું બધું નાટક કરેલો છે. તો તમે આવીને કાંઈક બે શબ્દ કહો ને કે અમારું બધું આ તો આયોજન યાર કાયમ ખોટું પડે, નવરાત્રી બધું ખોટું લાગે.
અલ્યા પણ ભાટાઓ કે એમાં શું કહેવાનું હોય, ભાટાઓ.
હવે પણ ભાંઠા એ નથી મેળવતો, પછી એના મા બાપ ઉપર લઈને પડે ઠાતે એ તકલીફ રહે છે યાર.
ના ના, એવું ના હોય. ખોટી રીતના જો નડતર રૂપ થતું હોય તો પછી શું કરવું પડે?
પણ તમે આવો ને વળી.
સારું હેડો, હું આવું.
ઓલું આમાં એકલા માં જ પડે.
સારું હેડો.
એ સારું હો.
ઉપર
પડ્યું એક પડ્યું આ ઉપર નાખ્યાલા તળાવમાં.
અને લે ગરીબ સાપ પાવાના હોય તો. અને તળાવમાં
એટલે આ શું માતાએ શું ધતિંગ માજ્યા છે લે આ માતાએ?
હા તાર જોવો ને તો અમે તમને ફોન શું કામ કર્યો હતો?
હે, આ લ્યો, આ ઓલી બાજુ લ્યો, ઓલી બાજુ લ્યો, આ બધું માતાને લ્યો ઓલી બાજુ.
લા લઈ લો લઈ લો, ઉઠો.
લાખો ઓલી બાજુ ઉકીડામાં જઈ આવો વળી માતાએ હોતા છે દારૂ.
તો ફંદી લો.
તમે આ બતાવો તો હલાવું છું બધાને. મંદિર હતો એટલે ઈ તો કાબુમાં રહેતો.
લાલા લાલા દાંત
અલ્યા ભાઈ લાખો એને ભાઈ ઓટલે ને.
મને પહોંચી લાશો મને.
આગેવાન બે એવડે છે
આમ તાજે બેસ, સીધો સીધો બેસ, બેસ સીધો.
એ લાલા
પહોંચ તો ના બેહારે.
હવનમાં હાડકં લાગતા જ આવડે છે ખાલી, હે?
ખાવા લે જગ્યા કરો એકદમ.
હવનમાં હાડકં લાગતા જ આવડે તમને.
જગ્યા કરે.
ચાક તો હારા ભાગ લ્યો, ચાક તો આ હારું થાય રહ્યું છે એને શું લેવા રોકો છો? આ ગામમાં નવરાત્રી થાય રહી છે, માતાજીનો ઉત્સવ થાય રહ્યો છે, એમાં તારે ક્યાં હાડકં લાગવાના આવે છે? હે?
મેં હવનમાં હાડકા નથી લાશ્યા.
તો હા.
મેં આયન શું કીધું? મેં આ કીધું ઓલી નવરાત્રી જી એનો મને હિસાબ આલો. મેં શું ખોટું કીધું?
એટલે તે હિસાબમાં જો,
હિસાબ જ માંગ્યો. મેં આ બીજું શું કર્યું આયન કહો?
એટલે તે કીધું છે ભલે હિસાબમાં જો સારું, પણ તારે કહેવાની રીત નથી. દારૂ પીના શબ્દ કહેવરાતો જ નથી. તો કોણ દારૂડિયાનો હિસાબ આલે તમને? દારૂડિયાનો હિસાબ કોણ આલે? તમે હિસાબ ગોતવા ફરો રહ્યા તો.
પણ હિસાબ તો જોવે ને મારે. હું શું ગામનો નથી?
ના ના ના, દારૂડિયાનો હિસાબ ના હોય.
એમ ને આગેવાન, અમે હિસાબ રૂપિયા રૂપિયાનો હાલવા તૈયાર છો, પણ હાલો આવે તો હાલો.
હા.
હવે દારૂ પીને કેમ કેમ હિસાબ હાલવો?
હા, એ તો વ્યવહાર એમાં તમે તમારી જગ્યાએ રાઈટ છો, પણ તમારે હાજા થઈને હિસાબ માગો તો દારૂ પીના હવનમાં હાડકં કહેવાય આરે કે સારું કામ થાય રહ્યું છે એમાં તમે હાડકં લાખો અરે.
ઓલા ઓલા સાઉન્ડ વાળાને બાપડાને ધોલ દોડી.
તો એને તો ના છોડાય ને તારે, એને શું લેતો અરે?
ઈ તો હારું વગાડતો નથી એટલે 90,000 માગે. 9,000 નું નહીં હારું વગાડતો.
એ તો તમને પાલવે છે ને, તમે એને લાવો તો પોર સારું નથી વગાડ્યું ગઈ સાલ, તો ઓન શું લેવા એને લાવો તો બીજાને લાવો.
ના ના, હું તારા સેટિંગમાં હોય તો લાવી આલ ને, અમે ક્યાં ના પાડો છો?
અને તારા સેટિંગમાં એ જ કરે કે તું તાર લાય.
5,000 માં લાયેલા ની વાત કરું, પતા નથી મારું.
અરે એ તો પણ દારૂ પીધા વગર તું તાર મોટો કો 5,000 ના ભલે 100,000 લેતો, આપણે ગામને ફાયદો થતો હોય તો લાય પડી હાથ આમ વાત થાય, પીઝલમાં નહીં.
હું ના દારૂડિયો ગણે બધા.
ભરોસે શું કરવું?
ભરોસો અમારે શું કરવો? દારૂ ઉપર કરો, તારા ઉપર કરવો?
મારા ઉપર કરો ને દારૂ ઉપર કરો.
દારૂ ઉપર ના હોય ભરોસા.
તો મારા ઉપર કરો.
પણ તારા ઉપર કેમ કેમ કરો? તારા ભેળો દારૂ હોય છે.
ઉભો રહેવાની હાલત નહીં.
અને ભરોસો કરો.
આગેવાન, આ પછી તો હું આયોજકમાં છું.
બોલો. હા
હું ખોટું થવા નહીં દઉં, હું ખોટું કરીશ નહીં.
હા, બોલો.
પણ મને એક નથી પાલવતું. આ ઓલા જે ડીસીબી ના ગુડામ ખોદણી કરે છે ને, એ નથી પાલવતું.
હા હા,
હવે હું તો ગો ગો ફરતો હશું ને ઈ કરતા છે ને, એ સહન નહીં થાય કહું તમને.
સારું, વાંધો ને કોઈને કરે એવું અને કોઈ કરે નહીં એ તો તમને બધાને દેખાય એવું. ભાઈ, એવું કોઈ ના કરતું હોય માના ભાઈ, પણ આ તો શું છે કે દેખાય. આ તો તે મને હરખી રીતના જવાબ આલ્યો, નકા તારા હારું જ લાલિયા લઈને આવ્યો હતો હોય હો.
હા, હારું હારું.
એટલે હવે માપમાં રહેતું આ 9 દાડા, અને ના હોય તો 9 દાડા આયોજકમાં રહેવું હોય ને તો પિતા નહીં ને કે આયોજક બાયોજકમાં તમને લેવામાં આવશે ને તમારાથી જે ભડાકા થાય ને કરી નાખજો, ઉપડો તો હેડો હો.
ભાડા અહીંયા ભડાકા જ કરો.
દારૂ પીધા ને તો તમે આયોજકમાંથી જ્યાં જો.
હારું.
કેવાન, બેહો બેહો બેહો.
બોલો બોલો. એટલે મારા બેટા પગ દુખાડ્યા નો ભરાશી રાશી
એટલે જ તમને બોલાયા હતા. અમારો ઘરે તો ક્યાં રહેતો હતો.
ઓવે. આહા.
હવે હું તમને બીજું શું કહું છું કે આવા તો ગામમાં જેટલા હોય છે, બરાબર.
બોલો બોલો. ઓવે. હં.
હવે આ નવરાત્રી પર ચાલુ હોય અને પછી આવા દારૂ પીને આવીને ડખા કરે ને એમાં મજા નથી આવતી.
હમ. ના ના, વાત તમારી લાખ રૂપિયાની છે, પણ હાલને તો મેં મારા મગજમાં વિચાર છે કે આવાથી ઘણા હોય ને દારૂ પીને જો કોઈ પણ ગામમાં ડખો કર્યો ને તો એને નવે નવ દાડા જેલ ભેળો જ કરાવી નાખવો.
એટલે આપણે છે ને ગામ પેલા ગામના બધા ભેગા થાય છે, બરાબર.
હા, બરોબર છે.
અને ભેગા થઈ અને ભાઈ બધાને પોતપોતાનો કીજે છે કે ભાઈ કોઈ દારૂ પીને આવતા ને આપણે માતાજીનો અવસર 12 મહિને આવે છે, બરાબર.
અને ને 12 મહિને આવે છે, જરૂરી છે.
એને સારી રીતે ઉજવવો હોય. હો, અને પછી આવું યાર ડખા થાય ને એટલે માણસના મન બધા ઓછા થઈ જતા હોય.
ના ના, હાલને તો બધાને ચેલેન્જ જ આલી દેવી છે કે ભાઈ આવી રીતના કોઈ ડખો કરશે તો 9 દાડા સુધી જેલમાંથી એને બારી કાઢવામાં કોઈ જામીન થાય છે એની પથારી આપણે ફેરવી લાગશે.
બરાબર, પરંતુ
જામીન કોઈ એનું ના થવું જોઈએ 9 દાડા માટે.
બરાબર ના, બરાબર.
પછી હું ઘટાઈ છીએ બારી, હું ઘટાઈશ, બાકી જામીન કોઈ થવું જોઈએ ને 9 દાડા માટે.
હા, એટલે 9 દાડા શાંતિ રે આપણે.
9 દાડા શાંતિથી છોકરા બધા મજા તો કરે.
હવે
નવરાત્રીનું માતાજીનું 12 મહિને અવસર આવે અને આવા દારૂડિયા યાર આવા હવનમાં હાડકા લાશીને જાતા રહે, શું કરવાનું કહો?
શું કરવાનું હવે? એ કે આયોજકમાં વાત
એ હવે ના ના, આયોજકમાં તો શું રાખાય એને, એ તો હું કાલે કહી ગયું હતું કે આ બધું મેલ દીધો ઠગોરો, ન કે પછી ભાગલ પડ્યા હશો હો.
ના, બરાબર છે. તમે ખાતું કેવું પડે આગેવાનને.
હા, ના ના, કે છે 100% એના બાપને જ દઈને કોને હો, ચિંતા ના કરશો તમે તાર.
હા હા, સારું તો તમે આયોજન તૈયાર કરા.
હા, તમે તાર બે બડે ધામધૂમથી તૈયારી કરો નવરાત્રાની, હું બેઠો છું, કોઈ વાતે ગભરાશો ને.
સારું પડે.
છોકરું શું કીધું?
કોઈ વાતે ગભરાતા નહીં, અમે બેઠા હતા. તમે તાર એકે દારૂડિયો તમારો લોહી નહીં પીએ, પણ હિસાબ ચોખ્ખો રાખજો ને. મારાથી હાલને ભોંડું કોઈ નથી. જો દારૂડિયા કન મારે એમ કેવું પડતું હોય કે હારું ભાઈ, તો એ સાલ છે ને રૂપિયા રૂપિયાનો હિસાબ રાખજો.
ના ના, એ તો દર વર્ષે હાલા
ના ના, આ તો દારૂડિયો તો કહી જતો હોય કે હિસાબ તો તમારે નવરાત્રી પતે તો માઇકમાં ઈ દાડે છેલ્લે દાડે બોલી જવાનું કે આટલા ખર્ચો છો ને આટલા વધ્યા.
બરાબર.
પૂરું.
બરાબર.
બરોબર. બોલો અંબે માત કી જય.
જય માતાજી. મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો,
જય માતાજી.